હેલો, જય માતાજી. આજે બનાવશું સેવ ઉસળ. તેની માટે મેં બટેકા લઈ લીધા છે બે અને બીજા ફ્રોઝન વટાણા છે. તો પહેલાં તો આપણે બટેકાને બાફી લઈશું. એમાં થોડું મીઠું નાખી અને બે વિસલ લગાવી અને બાફી લઈએ. વટાણા સાથે નાખવાની જરૂર નથી. એની અંદર જે આ પાણી વધે છે, ગરમ પાણી, એની અંદર વટાણા નાખીને પાંચ મિનિટ ખુલ્લા વાસણમાં જ ઉકાળશો તો તરત બફાઈ જશે. એટલે પહેલાં બટેકા કાઢી લઈએ અને આ જે ગરમ પાણી વધ્યું છે એની અંદર આપણે ફ્રોઝન વટાણા નાખી દઈએ અને એ બફાય ત્યાં સુધીને આપણે ગ્રેવીની તૈયારી કરી લઈએ. તો ડુંગળી, ટમેટાં, લસણ અને મરચાં લીધા છે. તો થોડું લસણ લઈ અને એને આપણે લસણવાળું મરચું કરી લઈએ ખાયણીમાં. અને આ જે કટકી વધી છે એને ગ્રેવીમાં સાથે લઈ લઈશું. તો આને ખાંડી અને મરચું તૈયાર કરી લઈએ. જુઓ, મસ્ત લસણવાળું મરચું તૈયાર થઈ ગયું છે. હવે મિક્સરમાં આપણે પીસી લઈએ. વટાણા પણ બફાઈ ગયા છે. એને સાઈડમાં મૂકી અને આ ગ્રેવી કરી લઈએ મિક્સરમાં. બધું સાથે જ નાખી દેવાનું છે અને એકદમ ફાઇન પેસ્ટ નથી કરવાની, એને અધકચરું રાખવાનું છે થોડું. જોઈ લઈએ, સરસ થઈ ગયું છે. હવે જે બટેકા બાફ્યા હતા આપણે એમાંથી બે બટેકા લઈને એનો માવો કરી લઈએ. આ થોડું કડક રહી ગયું છે તો એને કાઢી અને બીજું લઈ લઈશું. આ બહુ જ કડક બટેકું છે તો એને સાઈડમાં લઈ લઈએ અને બીજું એક બટેકાનો માવો કરી લઈએ. સરસ પીસી નાખવાનું છે. હાથથી ના કરવું હોય તો નાની છીણીથી પણ તમે છીણી શકો એને. હવે તેલ મૂકી અને તેલ અત્યારથી થોડુંક વધારે મૂકવાનું છે એટલે ઉપર તડકો મારવાની જરૂર ના પડે. અને તેલમાં રઈ નાખી દેવાની ને એકદમ કકડી જાય પછી જ જીરું નાખવાનું, નહીં તો રઈ કાચી લાગશે. એમાં લીમડાના પાન અને બાદિયાનો પાવડર નાખવાનો. આખા બાદિયા કરતાં એનો પાવડર કરીને નાખો તો એનો સુગંધી વધારે સરસ આવે છે. બાદિયા પાવડર નાખી અને એની અંદર આપણે જે પેલી ગ્રેવી કરી છે એ નાખી દઈએ. ગેસ ધીમો જ રાખવાનો છે, મીડિયમ.
સેવ ઉસળમાં બે જ વસ્તુ મહત્ત્વનું છે. એક તો ગ્રેવી એકદમ પકવવાની છે, એકદમ સાતળવાની, બિલકુલ કાચી ના રહેવી જોઈએ. અને બીજું કે એનો જે રસો હોય છે એને ઉકાળવાનો. જેટલો રસો ઉકળશે એટલું ટેસ્ટ વધારે આવશે. એટલે આપણે પહેલેથી જ એને ધ્યાન રાખવાનું છે, ગ્રેવીનું અને રસાનું. હવે લસણવાળું મરચું આપણે એમાં નાખી દઈએ. તેલ છૂટું ના પડે ત્યાં સુધી સાંતળતા રહેવાનું છે. હળદર અને ધાણા જીરું નાખી અને થોડીક વાર માટે હલાવી લઈએ, સરસ મિક્સ કરી લઈએ. ધીમે ધીમે તેલ બધું બહાર આવતું જાય છે, તો ગરમ મસાલો નાખી દઈએ. થોડું મીઠું મીઠું બટેકા બાફવામાં હતું એટલે જોઈને નાખવાનું થોડું, એવું લાગે તો છેલ્લે ટેસ્ટ કરી લેવાનો. જો તેલ બધું હવે બહાર નીકળતું જાય છે, તો આ ટાઈમ ઉપર આપણે બટેકા નાખી દઈએ. આનાથી રસો થોડો ઘાટો થશે. બધું સરસ મિક્સ કરી લઈએ. દબાવીને બધું જો રહી ગયું હોય બટેકું આખું તો એને તોડી લેવાનું છે અને વટાણા નાખી દઈએ, પાણી સાથે જ નાખવાના છે. આને થોડુંક વાર સાંતળવાનું છે સરખું. જો બધું તેલ ધીમે ધીમે ઉપર આવતું જાય છે. આવી રીતે ઉકળે પછી જ એની અંદર પાણી નાખવાનું છે. પાણી નાખવાની પણ ઉતાવળ નથી કરવાની, નહીં તો એનો સ્વાદ નહીં આવે બિલકુલ. બધું જ તેલ છૂટું પડી ગયું છે અને સરસ સંતળી ગયું છે. હવે પાણી થોડુંક વધારે જ નાખવાનું, કારણ કે ઉકળશે એટલે પાણી ઘણું બધું ઓછું થઈ જાય છે બળીને. હવે આ ટાઈમ ઉપર આપણે ખાંડ નાખશું. આપણે રહ્યા ગુજરાતી એટલે ખાંડ વગર તો ચાલે જ નહીં. અને સાથે લીંબુનો રસ. મિક્સ કરી અને એની ઉપર લીલા ધાણા નાખી દઈએ.
મારો વિડીયો સારો લાગ્યો હોય તો મને કમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો. તો તૈયાર છે આપણું સેવ ઉસળ. હવે પ્લેટ તૈયાર કરી લઈએ. પ્લેટની અંદર ઉસળ કાઢી અને એની અંદર જે બધું નાખવાનું છે એ તૈયાર જ છે આપણી પાસે. હવે આની અંદર ચીઝ અને પનીરની કટકી, બટેકાના નાના નાના પીસ છે જે મેં ચાટ મસાલાવાળા કર્યા છે, અને ટમેટાં ડુંગળી નાખી દેવાનું. અને આ સેવ તમને જે પસંદ પડે એ નાખવાની. મોરા ગાંઠિયા લો, તીખી સેવ લો, રતલામી સેવ, આપણને જે પસંદ હોય એ નાખવાનું છે આની અંદર. જો ઉપર બધું જે મેં હમણાં વાત કરી ટમેટાની, બટેકાની, બધું નાખી દઈએ. પનીરની અને ચીઝની પણ કટકી નાખેલી છે. ઉપર ધાણા નાખી દઈએ. અને એની ઉપર ચીઝ છીણી લઈએ થોડી. તમારી અનુકૂળતા પ્રમાણે તમારે બધું લેવાનું છે. અને આની સાથે બ્રેડ, પાઉં અને છાશ છાશ લઈ લઈએ. તો તૈયાર છે આપણું સેવ ઉસળ. તો મારો વિડીયો કેવો લાગ્યો મને કમેન્ટ કરજો. મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.